અત્યાર સુધી લૂંટેરી દુલ્હનના તમે અનેક કિસ્સા જોયા અને સાંભળ્યા હશે. The crime સ્ટોરીમાં આજે એક એવી લૂંટેરી દુલ્હનની વાત કરવી છે કે જે એક યુવક સાથે લગ્ન કરતી અને પંદર દિવસ પછી રૂપિયા અને દાગીના લઈ ફરાર થઈ જતી અને બીજા કોઈ યુવકને પછી શિકાર બનાવતી. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
दधातु। आप बोल भोलेनाथ की जय। गौरी पद्मा सची मेधा सावित्री विजया जया देवसेना सुधा स्वाहा मातृ लोक मात्रा। बोल गौरी मैया की जय।
ભગવાનનું ધામ, વૈદિક મંત્રોચ્ચાર, પવિત્ર મંત્રો સાથે થયેલા ફૂલહાર. હવે જુઓ આ તસવીરોને, જેમાં લાલ પાનેતર પહેરી યુવતી અગ્નિની સાક્ષીએ યુવક સાથે લગ્ન કરતી દેખાઈ રહી છે. આ લગ્ન અસલી છે, દુલ્હો અસલી છે, પણ લગ્ન કરનાર દુલ્હન નકલી છે. જેણે પાનેતર પહેરી યુવક સાથે લગ્ન કર્યા, તેના નામનું સિંદૂર પૂર્યું, મંગળસૂત્ર પહેર્યું. અરે એ તો ઠીક, ભગવાનના ધામમાં અગ્નિની સાક્ષીએ સાત જન્મ સાથે રહેવાના વચન આપ્યા. દુલ્હન બની ઘરે આવી અને એ પછી એક દિવસે ઘરેથી રૂપિયા અને દાગીના લઈ થઈ ગઈ રફુચક્કર. લગ્ન વાંચ્છુક યુવાનો જરા રહેજો સાવધાન. જૂનાગઢનો યુવક બન્યો છેતરપિંડીનો શિકાર. લગ્ન બાદ રૂપિયા દાગીના લઈ દુલ્હન ફરાર. આ છે જૂનાગઢના માળિયા હાટીના તાલુકાના અમરાપુર ગામમાં રહેતો અમિત પંડ્યા, જેને ઉત્તર પ્રદેશના ઝાંસીની એક યુવતીએ લગ્ન કરી એવો બાટલીમાં ઉતાર્યો કે હવે પસ્તાવવાનો વારો આવ્યો છે. યુવક સાથે લગ્ન બાદ દસ લાખથી વધુના દાગીના અને ત્રણ લાખ રૂપિયા રોકડા લઈ રોશની રાતોરાત ફરાર થઈ ગઈ હતી. આ બાબતે યુવકે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે તપાસ કરતી પોલીસે લૂંટેરી દુલ્હન રોશનીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જે ફરિયાદી છે અમિતભાઈ, તેણે આજે ફરિયાદ દાખલ કરેલી હતી કે તેમની સાથે આ જે રોશની અને તેમના પરિવારે છેતરપિંડી કરી અને રોશની તેમના દાગીના અને રોકડ રકમ લઈ અને ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ચાલી ગયેલી હોય, જેથી તેમની સાથે વિશ્વાસઘાત કરેલો હોય, તેથી ધોરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ આપેલ છે. તેમજ આ રોશનીએ અગાઉ પણ ત્રણેક અન્ય યુવકો સાથે આવી રીતે લગ્ન કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરી અને તેમની રોકડ રકમ અને દાગીના લઈ ગયેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ હોય, જેથી આ અંગેની વિગતવાર તપાસ હાલ માળિયા હાટીના પોલીસ સ્ટેશન કરી રહેલ છે. હાલ યુવતીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહેલ છે અને વિગતવારના પંચનામું અને તપાસની કાર્યવાહી ચાલુ છે.
दधातु आप बोल भोलेनाथ की जय। गौरी पद्मा सची मेधा सावित्री विजया जया देवसेना सुधा स्वाहा मातृ लोक मात्र। बोल गौरी मैया की जय।
મેટ્રોમોનિયલ સાઇટ પર યુવતી સાથે થયો પરિચય. ભોગ બનનાર સહિત પાંચ યુવકોને લગાવ્યો ચૂનો. માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગામમાં રહેતો અમિત નોકરી કરે છે. પરિવારજનો ઘણા સમયથી તેના લગ્ન માટે સારી યુવતીની શોધ કરી રહ્યા હતા. અમિતે મેટ્રોમોનિયલ સાઇટમાં પણ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. થોડા મહિના અગાઉ મેટ્રોમોનિયલ સાઇટ પર અમિતનો રોશની સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ મિત્રતા થઈ અને યુપીથી Junagadh આવી. એકવીસ મે બે હજાર પચીસના રોજ સમજૂતી કરારથી અમિત અને રોશની સાથે રહેવા લાગ્યા. ઓગણત્રીસ મેના રોજ ફરિયાદી કામથી બહાર ગયો હતો, ત્યારે રોશનીએ ઘરના કબાટમાં મૂકેલા ત્રણ પોઈન્ટ તોતેર લાખ રૂપિયા અને દસ લાખથી વધુની કિંમતના દાગીના લઈ લીધા. અમિત ઘરે પરત આવે તે પહેલા તે ભાગી ગઈ. રોશની જે દાગીના લઈ ગઈ હતી તેમાં સોનાની બંગડી, મંગળસૂત્ર, સોનાની ચેઇન, સોનાની બુટ્ટી, વીંટી, ચાંદીના પાયલ અને ચાર ચાંદીના સિક્કા હતા. એ પછી પહેલી જૂને રોશનીએ અમિતને મેસેજ કરી ઝાંસી બોલાવ્યો. રોશનીના બોલાવ્યા મુજબ અમિત ઝાંસી ગયો. ત્યાં ગયેલા અમિતને વાતોમાં ભોળવીને રોશનીએ લગ્નની વાત કરી. ઝાંસીથી રોશની અમિત સાથે કાનપુર, હરિદ્વાર ફરવા ગઈ. ત્યારબાદ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગના ત્રિયુગી નારાયણ મંદિરમાં દસ જૂને ફૂલહાર કરી લગ્ન કર્યા. લગ્ન બાદ અમિત સાથે રોશની Junagadh આવી. એ પછી અમિતે દાગીનાની માંગ કરી તો રોશનીએ તેની પર લાકડી અને છરીથી હુમલો કર્યો, મારી નાખવાની ધમકી આપી અને ફરી ભાગી ગઈ. આ હુમલામાં ઘાયલ થયેલા અમિતે સ્વસ્થ થયા બાદ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને રોશની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
અહીંયા આવ્યા પછી બે ચાર દિવસ રહેવાના અંતે જ્યારે મેં મારી વસ્તુઓ માંગવાની શરૂઆત કરી તો એણે માથાકૂટને ઝઘડાવાની શરૂઆત થઈ. જ્યારે મેં થોડું પ્રેશર વધાર્યું અને મારી વસ્તુઓ માટે મેં ભાર આપ્યો, ભારપૂર્વક મારી વસ્તુ મેં માગવાની શરૂઆત કરી કે તમારો ભાઈ ક્યારે આવશે અને ક્યારે આ વસ્તુઓ આપશે, તો એણે મારી ઉપર સીધો જીવલેણ હુમલો કરી દીધો, લાકડી અને ચાકુ વડે હુમલો કર્યો અને પછી સીધા ઘરેથી અહીંથી ભાગી ગયા. એટલે અમે માળિયા પોલીસ સ્ટેશનમાં સીધી ફરિયાદ દાખલ કરાવેલી અને માળિયા પોલીસે અત્યારે એની ધોરણસરની કાર્યવાહી કરીને એમને પકડ્યા છે અને પછી હવે કંઈક નોટિસ આપી અને માળિયા પોલીસે એને જવા દીધેલા છે કે કેમ એ અમને ખબર નથી. એટલે એના માટે અમે લોકો આ કરીએ છીએ અને અમારી એટલી જ માંગ છે કે ભાઈ આવા આ તો કિસ્સાઓ આની અગાઉ પણ બે ત્રણ લોકોની સાથે કરી લીધા છે, જેના આધાર પુરાવા પ્રૂફ બધા છે. હરિયાણામાં કંઈક એક બે લગ્ન કરેલા છે, દિલ્હીમાં લગ્ન કરેલા છે, અમદાવાદ રજોડા ગામના પૂર્વ સરપંચ રોહિત આગળથી ફ્લેટ, ગાડી વગેરે પચાવી પાડેલું છે. આવી
તે આવી અને બંને સાથે રહેતા હતા. ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બંને મૈત્રી કરાર કરી અને એક સાથે રહેવાનું નક્કી કરેલ હતું. ત્યારબાદ ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ઘરે ત્રણ લાખ તોતેર હજાર રોકડ અને સાડા અગિયાર તોલા સોનું હતું, જે બંને વસ્તુ આજે આરોપી મહિલા છે રોશની તે લઈ અને પોતાના વતન ઝાંસી જિલ્લાના જે ગરોડ ગામ છે ત્યાં ચાલી ગઈ હતી.
યુવકની ફરિયાદ બાદ રોશનીને યુપીના ઝાંસીથી ઝડપી લેવામાં આવી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે રોશનીએ આવી રીતે અગાઉ ચાર યુવકો સાથે પણ છેતરપિંડી કરી છે. કોઈની પાસેથી દાગીના અને રૂપિયા પડાવ્યા છે તો કોઈની પાસેથી આખે આખું મકાન પડાવી લીધું છે. જૂનાગઢના યુવકની જેમ તમે પણ યુવતીની શોધમાં હો તો આંખોની સાથે મગજ પણ ખુલ્લું રાખજો, કારણ કે હવે રોશની જેવી લૂંટેરી દુલ્હનો મેટ્રોમોનિયલ સાઇટ પર રજીસ્ટ્રેશન કરી શિકાર શોધતી હોય છે. Atul Vyas, Gujarat first, Junagadh.